રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી ચાલી રહી છે રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રીનું ઉજવણી ચાલી રહી છે રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે ભજન ભોજન અને પ્રસાદનું આયોજન છે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણથી વાલ્મિકી સુધી તમામ લોકો મંદિરમાં આવી દર્શન કરી શકે છે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી મોટી સંખ્યામાં તેઓ કોલ્હાપુર ગામના આગેવાન માધાભાઈ રબારી અન્ય શિવ ભક્ત તેમજ મંદિરના ટ્રસ્ટી શ્રી ગોવાભાઈ રબારીએ જણાવ્યું તેમજ શિવરાત્રીના પર્વ નિમિત્તે રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો તમામ શિવ ભક્તોને પધારવા સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કોલ્હાપુર તાલુકો રાધનપુર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું ભાવિક ભક્તો મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી એટલે શિવનો પર્વ છે આજે કોલ્હાપુર ગામ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ આ ગામના તમામ લોકો શિવ અભિષેક માટે ભેગા થાય છે અને સારામાં સારી રીતે કોલ્હાપુર અને સારામાં સારી ભજન મંડળીઓ અને પોક્રમ ચાલુ રહે છે માધાભાઈ અર્જનભાઈ રબારી માજી પ્રમુખ તાલુકા પંચાયત રાધનપુર કોમનાથ મહાદેવ મંદિરે દર વર્ષે પરંપરાગત જે કઈ મહાશિવરાત્રી પર્વ ઉજવી છે એમ આજે પણ ઉજવવાનો છે એમ અહિયાં કોઈ નાત જાત નો ભેદભાવ નથી સર્વ સ્વામ રુદેશન વિષ્ણુ સર્વ લોકો દર્શન કરવા આવી શકે છે રાત્રે ભજન નો પ્રોગ્રામ છે અને અભિષેક પૂજાનો પણ પ્રોગ્રામ છે બ્રાહ્મણો સાથે બેસી અને કરવાના છે બાર વાગે મહાઆરતી છે બધા લોકોને આવવા માટે ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ દસ ગોવા બે ગલાપુર